હાલો મિત્રો, કેમ છો? લાગે છે બધા મજામાંથી છે. આજ છે અષાઢી બીજ અને મારા તમને બધાને જય જય રામાપીર. તો ચાલો જોઈ અમે જ આવી છે સતરંગ ધામ અને તમને દેખાડશું રામાપીરનું મંદિર. એક આપણે એક ટેકરી ઉપર છે અને એક નીચે પણ છે, તો તમને બે ઠેકાણે દર્શન કરાવશું. રાજુભાઈ,
બોલો ને ચંદુભાઈ.
આપણે ત્યાં રામાપીરનું મંદિર છે.
તો અમે જઈ રહ્યા છીએ સતરંગ ધામ અને ત્યાં જઈને આપણે વિડીયો બનાવવાના છીએ અને રામાપીરના દર્શન પણ કરાવશું બે જગ્યાએ. એક જે આપણે સતરંગ ધામ હરિરામ બાપુ કરીને છે, તો એમને જ્યાં પહેલાં થાનકે જ્યાં મળેલા છે ધાર ઉપર, તો ત્યાં પણ અમે જઈને તમને દર્શન કરાવશું. તો આમ નામ આગળ આગળ અમે વિડીયો બનાવતા જઈશું અને તમને બતાવતા જઈશું. તો હાલો આગલા વિડીયોમાં બતાવી. હાલો મિત્રો, તો અમે પૂગી ગયા છીએ અત્યારે વિછિયા અને સતરંગ ધામ અમે જઈ રહ્યા છીએ. અમારે ડ્રાઇવિંગ ચંદુભાઈ કરે છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ સતરંગ ધામ. તો અત્યારે અમે હાલમાં વિછિયા પહોંચી ગયા છીએ. ચંદુભાઈ, તમારું શું કહેવું, ક્યારે પહોંચશું આપણે સતરંગ?
સતરંગ હમણાં અડધી કલાકમાં પહોંચી જઈશું આપણે.
હા
તો થોડોક વરસાદ હતો ને એટલે થોડાક અમે ઊભા રહી ગયા હતા વાટમાં.
હા,
અને પેલા પ્રથમ અમારી પાસે ગાડી હતી, ગાડી મારા ભાઈ લઈ ગયો હતો.
તો ગાડીના હિસાબે આપણે મોડું થયું એવું છું ને?
હા, ગાડીના હિસાબે આપણે મોડું થોડુંક થયું છે,
હા,
પણ કાંઈ વાંધો નહીં, એટલે ટાઈમસર પહોંચી જઈશું આપણે.
તો આ છે અત્યારે મેન રોડ આપણે જસદણ જવા માટેનો અને અમે જઈ રહ્યા છીએ સતરંગ. તો આ મેન બજાર છે. હાલો મિત્રો, તો અમે પહોંચવામાં આવ્યા છીએ સતરંગ ધામ. અહીંથી 2 કિલોમીટર છેટું છે અને જે કોઈ ભાઈઓને સતરંગ આવવા માટે તો પાછળ તમે જોઈ શકો છો જે ઓલી ચોકડી પડે તે આપણે જસદણ રોડ જાય છે અને અમરાપુરથી ચોકડી પડે છે. તો આ બાજુ સતરંગ ધામ જવા માટે સિંગલ પટ્ટી રોડ છે. તો જે કોઈ ભાઈઓને સતરંગ ધામ દર્શન કરવા માટે આવવું હોય તો આપણે જસદણ રોડ પડે અહીંયાથી ચોકડીથી આ બાજુ જવાય છે. ચંદુભાઈ, તમારું શું કહેવું છે?
હવે અમે આવી ગયા છે સતરંગ ધામ, થોડુંક છેટું રહ્યું છે હવે સતરંગ ધામ.
હા,
એટલે તમને અમે ત્યાં જઈ અને દર્શન કરાવશું રામાપીરના.
અને આ અત્યારે જે કાંઈ પબ્લિક જઈ રહી છે એ સતરંગ ધામ દર્શન માટે જઈ રહી છે.
હા, એ બધી સતરંગ ધામ. હા, બધી ત્યાં તો ટ્રાફિક છે આજ તો.
આમાં અમુક લોકો પગપાળા જે હાલીને આવે છે એ માનતાવાળા લોકો હોય છે ને.
હા હા, એ તો બધા માનતા વાળા.
હા, અને બીજા નંબરમાં પબ્લિક તો બહુ દેખાય ચંદુભાઈ.
અરે હું કાલે રાતે હતો ને રાજકોટ ગયો હતો, રાજકોટથી બહુ પબ્લિક રાતે હાલીને આવ્યું છે.
હા હા,
મેં કીધું આ બધા લગભગ અત્યારે આ ટાઈમ પગ છે 12, 12:30 જેવું થયું છે.
બહુ સતરંગ ધામ આમ જગ્યા આપણે દિયાળભાઈને એ પાછળ પહોંચી ગયા છે. તો અમે ચારેય લોકો જ આવી છે.
અહીંયા ગણે રામાપીરનું સ્થાનક છે આ ડુંગર ઉપર. અમે તમને આગળ પણ દેખાડીશું ઠેઠ ત્યાં જઈને. અત્યારે અમે સતરંગ ધામ પહોંચી ગયા છે. ટ્રાફિક વધારે છે આજ. હવે અત્યારે અમે સતરંગ ધામ પહોંચ્યા છીએ. આ સતરંગ ધામ છે. પબ્લિક એટલી છે કે પગ દેવાનો માર્ગ નથી, દર્શન કરવાનો પણ ટાઈમ મળશે નહીં અત્યારે. તો મારા અંદાજ પ્રમાણે 3-4 વાગે દર્શન કરવા જવું પડશે. રાજુભાઈ,
હા ચંદુભાઈ બોલો ને.
કે
ટ્રાફિક જ જામ એટલું છે. જો દર્શન અમે મંદિરમાં અંદર જઈશું તો દર્શન કરાવશું, બાકી તો આપણે મંદિર અહીંયા પબ્લિક જ એટલું છે કે જ્યાં કોઈ જાતની ટ્રાફિક જ એવું છે. શું કરશું ચંદુભાઈ? તો આપણા વિડીયોમાં દર્શન કરાવી શકશું કે નહીં કરાવી?
દર્શન તો જોવી છે, દર્શન કરવા અત્યારે ન્યા કણે ટ્રાફિક કેટલી છે કેટલી નહીં એ પ્રમાણે અમે જોઈએ છીએ.
હા,
જો બહુ ટ્રાફિક હશે તો જે
આપણે ઉપલા મંદિરના દર્શન કરાવશું.
હા ઉપર જે તમે પહેલાં શરૂઆતમાં રામાપીર મળ્યા હતા હરિબાપુને, એના દર્શન આપણે કરાવશું. રસોડામાં પ્રસાદીમાં આ પ્રસાદીનું રસોડું છે.
તો મિત્રો આ છે સતરંગ ધામનું રસોડું. આ છે આપણે લોટ બાંધવાનું મશીન.
લોટ બાંધવાનું મશીન છે.
આવો આવો. આ પણ આપણે રસોડું, ચા પાણીનું રસોડું છે અને ટાયર છે.
આ આપણે છે પ્રસાદી લેવા માટેનો રૂમ. પ્રસાદીમાં બહુ ભીડ છે. હાલો, હવે આપણે આગળ મંદિર બતાવશું. હા, આમ લે. તો અત્યારે પ્રસાદીમાં બહુ ભીડ હોવાના કારણે અમે પ્રસાદી લેવા જતા નથી. અને ચંદુભાઈ, આપણે રામાપીરના દર્શન કરાવો બધા. આ છે સતરંગ ધામનું મંદિર અને બહુ ભીડ હોવાના કારણે
અમે અંદર નથી ગયા, એનું કારણ ગરદી બહુ છે ને, એટલે અત્યારે દર્શન કરવા જાય.
ટ્રાફિક જ એવું છે ચંદુભાઈ, ઠેઠ બહાર ગેટથી જ લાઈન છે.
હા, આજકાલ તો બહુ મોટી જબરી લાઈન છે.
હા, એમાં અષાઢી બીજ છે ને, જો કે અહીં ભાદરવી બીજ ને અષાઢી બીજનો બહુ મહોત્સવ બહુ મોટા આયોજનમાં થાય છે. અને આગળ તમને સંતવાણીનો કાર્યક્રમ પણ અહીં રાખેલ છે, તો એ અમે ત્યાં જઈને તમે કોણ કોણ કલાકાર આવે છે, કોણ છે એ તમને આગળ બતાવી.
અમારા રાજુભાઈ લઈ જશે કે ગમે ના લઈ જાય, દર્શન કરવા લઈ જશે. તો દર્શન કરવાની જરાક જગ્યા મળે તો અમે દર્શન કરી લઈશું અને તમને પણ દર્શન બતાવશું. દર્શન કરવાનું આ નાળિયેર ફોલાય છે.
તો આ છે સતરંગ ધામ મહાદેવનું મંદિર છે અને રામદેવપીરનું મંદિર આપણે આગળ બતાવ્યું ને આ છે આપણે મહાદેવનું મંદિર, તો આગળ દર્શન કરાવ્યું.
મહાદેવ.
મહાદેવ.
અત્યારે પ્રસાદી ચાલુ છે.
અને આ બાજુ આપણે લેડીઝ રસોડું છે, તો લેડીઝમાં બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. જો કે ભીડ ઘણી હોવા છતાંય માણસો નથી કહેતા કે પ્રસાદ લઈને પાવન થાવી. તો આ સતરંગ ધામની બધા બહેનો પ્રસાદી લઈ રહ્યા છે અને આપણા આગળ પણ સંતવાણી તેજ છે સમજો. જોકે સંતવાણીનું કોઈ જાતનું જાહેરાત નથી કરેલી અને સંતવાણી છે અષાઢી બીજની.
છે એટલે દર્શન કરવા જાય છે.
હા, ઉપર હા ઉતર.
આ અમારે હરિબાપુ છે.
કેમ કે સતરંગ જગ્યાના મન.
અમારે સતરંગ જગ્યામાં દૂધ પણ એટલું આવે છે એની વાત જવા દો. આ બધું દૂધ જ છે, જો છાશ ને બધું બનાવતા લાગે છે. બધું દૂધ.
હાલો મિત્રો, આ છે સતરંગ ધામની ગૌશાળા, ગૌશાળા ટ્રસ્ટ અમરાપુર. અને જે કોઈ દાન ભેટ આવે એ અહીંયા સામે બોર્ડ રહ્યું, સતરંગ ધામ ગૌશાળા ટ્રસ્ટમાં જે કાંઈ દાન આવેલું છે તે સામે ગાયો 35 છે, વાછરડી છે 39, વાછડા છે 5, બળદ નથી, ખૂંટ 1 છે અને પાડિયું 2 છે. કુલ 92 ઢોર, એટલે ગૌશાળામાં 92 ઢોર છે.
હવે અત્યારે અમે અડધો ડુંગરો ચડી ગયા છે. હું છે, રઘુભાઈ છે,
અમારા મેહુલભાઈ પણ છે.
હા, જો એટલે અડધો ડુંગરો ચડ્યા છે, અડધો તો બાકી છે, જે એટલે એટલો બાકી રહી ગયો ડુંગરો ચડવાનો.
ચડવાનું બાકી છે.
તો અડધો પહોંચ્યા છે જે.
ચંદુભાઈ, તો આપણા પબ્લિક બતાવો તો કે ભાઈ અષાઢી બીજનું આ સતરંગનું મહત્વ શું છે અને કેટલા લોકો આવે છે. તો ચંદુભાઈ, આ બધી પબ્લિક છે. હાલો મિત્ર, તો લોકો બધા કહી રહ્યા છે કે આજે મેન મંદિર આપણે અહીંયા જે સતરંગ ધામ ધાર ઉપર છે, અહીંયા ખુદ રામાપીર મળેલા છે.
અત્યારે અમે મેળામાં આટો મારવી છે. જો કેટલું માણસ છે, ગરદી બહુ છે અત્યારે. ગરદી એટલી છે ને જોવા લગભગ નહીં મળે.
તો ચંદુભાઈ, આ છે સતરંગ ધામની ગોમા નદીના કાંઠે સતરંગ રૂડા ધામ છે.
હા હા.
અને પોતે ગાદીમાં બિરાજમાન હરિબાપુ કરીને છે આપણે સંત.
હા હા.
અને હવે આપણે ઘીરે જઈ રહ્યા છીએ. જોકે નાસ્તો કરવા અહીં ક્યાંય રહ્યા નથી. હવે દિયાળભાઈની થોડીક તબિયત બગડી, એના હિસાબે આપણે નાસ્તો આગળ કરવાનું રાખેલ છે. અને હવે આપણે જઈએ છીએ ઘીરે. તો અમારો વિડીયો આમનામ અવનવર આવતા રહી છે, તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like?